રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે સિટી બસે સર્જેલા અકસ્માતની ઘટના બાદ મહાપાલિકા તંત્રે રચેલી ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીએ તપાસ શરૂ કરી. ગઈકાલે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની બેઠક મળી. પ્રથમ બેઠકમાં અકસ્માતનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો. હવે કમિટી કેસની ઊંડાણપૂર્વકની તપાસ કરશે. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીમાં સરકારી ઇજનેરી કોલેજના નિષ્ણાંતો, પોલીસ અધિકારી અને મહાનગરપાલિકાના અધિકારીનો સમાવેશ થાય છે. આ કમિટી ત્રીસ દિવસમાં સમગ્ર ઘટનાની તપાસ પૂર્ણ કરી અહેવાલ રજૂ કરવાનો રહેશે. તો જે અકસ્માત રાજકોટમાં સર્જાયો હતો, ચાર લોકોના મોત થયા હતા, તે મામલે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના થઈ. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ફોનલાઈન પર જોડાયા છે. લકી, તપાસને લઈને શું માહિતી મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે રાજકોટના ઇન્દિરા સર્કલ જે પાસે ચાર લોકોના સિટી બસે હડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો અને ચાર લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા. સમગ્ર મામલે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના છે તે કરવામાં આવી છે. ત્યારે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. ગઈકાલે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. પ્રથમ બેઠકમાં અકસ્માતનો અહેવાલ છે તે રજૂ કરવામાં આવ્યો હતો. જોકે હવે કમિટી દ્વારા કેસની ઊંડાણપૂર્વક જે તપાસ છે તે કરવામાં આવશે. એક મહિનાની અંદર ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી દ્વારા જે જે તપાસનો જે રિપોર્ટ છે તે મહાનગરપાલિકાના કમિશનરને રજૂ છે તે કરવામાં આવશે. તો બીજી તરફ કહી શકાય કે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીમાં સરકારી ઇજનેર, કોલેજના નિષ્ણાંતો અને પોલીસ અધિકારીઓ તેમજ મહાનગરપાલિકાના અધિકારીઓનો સમાવેશ છે તે કરાયો છે. ત્યારે હવે ત્રીસ દિવસમાં જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી શું રિપોર્ટ રજૂ કરે છે તે જોવાનું રહેશે. પરંતુ હજી અહીં વાત કહી શકાય કે હજુ સુધી જે બંને જે એજન્સીઓ છે, પીએમઆઈ અને વિશ્વમ કંપની છે કે જેને કોન્ટ્રાક્ટ છે તે આપવામાં આવ્યો હતો, તે બંને તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં નથી આવી અને ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી દ્વારા પણ કરવામાં નથી આવી. ત્યારે હવે ક્યારે કાર્યવાહી થશે તે રાજકોટના લોકોમાં ચર્ચાનો જોર પકડ્યું છે. જી.
આભાર માહિતી આપવા માટે.